ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો આપણે રેસીપીમાં બનાવવાની છે ફરસી અસર સરસ પૂરી. તો એના માટે આપણે લઈ લેશું એક વાટકો ઘઉંનો લોટ. આ રીતે આપણે માપ રાખ્યો છે. હવે આપણે એમાં નાખશી એક ચમચી તલ. આપણે આવા કાળા તલ લેવાના છે. એક ચમચી નાખશી લાલ મરચું, ખાંડીને આપણે ભૂકું કરીને સરસ રાખ્યો છે. આટલી આપણે હળદર એડ કરી દઈશું. આપણે લાલ મરચું નાખ્યું છે, તમે તીખી રાખવામાં આટલું મરચું લાલ મરચું નાખી દઈશું. એક ચમચી ધાણા જીરું નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અડધી ચમચી જીરું. હવે એમાં આપણે નાખીએ 3 પાવડા તેલના. પછી એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હજી આપણે એમાં નાખી દઈશું લીલી ધાણા ભાજી અને આ રીતે આપણે એને મિક્સ કરીશું. આ રીતે આપણે પાણી જેમ જોઈએ એવી રીતે આપણે ઉમેરતા જઈએ અને લોટ સારી રીતે બાંધી લેશી. આપણે મિક્સ બધું કરી લીધું હતું ને હવે આ પાણીથી આ રીતે ગુંદી લેશી. સહેજ આપણે કડક લોટ રાખવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ ટાઈટ પણ નહીં, તેથી સરસ ફરસી પૂરી આપણી થાય છે. જોઈ શકો છો કેટલો સરસ બંધાતો જાય છે લોટ આપણો. આ જોઈ શકો છો સરસ રીતે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે લોટ રાખવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ ટાઈટ પણ નહીં. તો હવે આને આપણે 2-3 મિનિટ માટે રેસ્ટ થવા મૂકી દેશી. ત્યાં સુધીમાં આપણે બનાવી 2 ચમચી આપણે ઘઉંનો લોટ લઈ લેશી આમાં અને 2 ચમચી ઘી દેશી. આ 2 ચમચી આપણે લોટ લઈ લીધો છે અને 2 ચમચી ઘી. આને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે આને મિક્સ કરી લેશું. આ રીતે આપણે સરળ રીતે મિક્સિંગ કરી લેશું. તો હવે આપણે રોટલીનો લોટ નામને લઈને રોટલી વણી નાખશું. હવે આ રીતે આપણે આને સરસ રીતે વણી લેશી, પાતળી પાતળી.
હવે આપણે જે આમ બનાવ્યું છે એ પણ આપણે આમાં લગાડી દેશી સારી રીતે, જેથી આનાથી પૂરી સરસ ફરસી થાય છે. આ રીતે આમાં ગ્રીસ કરી લેવાનું છે. આમાં સરસ રીતે આપણે આ રીતે રોલ વારી લેશી આમાં. તમે જોઈ શકો, સરસ રોલ વળી ગયો છે આપણો. અને હવે આ રીતે આપણે એને કટિંગ કરી લઈશું નાના નાના પીસમાં. આ રીતે આપણે નાના નાના પીસ કરી લેશી. હવે આ રીતે આપણે આને શેપ દઈ દેશી. તમે જોઈ શકો છો, સરસ આ પડે છે લાઈન આમાં. જો તમે આ રીતે આમનામ રાખવા માંગતા હો તો એ પણ કરી શકો છો અને બાકી જરાક આના વેણી અને પછી ચોરસ પણ કરી શકો છો. હવે જોઈ શકો છો, અમે પૂરીનો શેપ કઈ રીતે આપી છે. અમે બધાએ હાર્ડ હિસાબે દીધા છે શેપ આનો હાર્ડનો, અને અમે ચાકુથી દીધો છે અને શીશાનું બોટલનું ઢાંકણું લીધું છે. તમે જોઈ શકો છો, આ રીતે અમે એને શેપ આપતા જઈએ છીએ. અને અમારો વિડીયો કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. જો તમે ગોળ બનાવવા માંગતા હો તો પણ ગોળ પણ તમે બનાવી શકો છો. અમે આ રીતે જ બધાને શેપ આપ્યો છે. આ જોઈ શકો છો, સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. અને આ પણ આપણે બધાએ આ રીતે બનાવ્યા છે. હવે આપણે આને તરી લેશી. હવે આપણે આમાં મસાલો બનાવવાનો છે એને છાંટવા માટેનો. તો આપણે આટલો લઈ લીધો છે ચાટ મસાલા, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી મસાલો આમચૂર મસાલો, 1 ચમચી નાખશે આપણે લાલ મરચું પાવડર. આ રીતે આપણે આને મિક્સિંગ કરી લેશું અને જે આપણે પૂરી બનાવી છે એની માથે આછો આછો છાંટી દેશે, એનાથી સરસ ટેસ્ટ આવે છે. આ રીતે આપણે આછો આછો આમાં મસાલો છાંટી દેશે અને સરસ મસ્ત ટેસ્ટ આવે છે એનાથી. તમે જોઈ શકો છો આપણી પૂરી કેટલી સરસ ફરસી થઈ છે. આ ખખડે છે એવો સરસ તમને પણ અવાજ આવતો હશે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અમે જે નવા વિડીયો બનાવીએ તમારા સુધી પહોંચી શકે.